નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલમાં. હું છું જગદીશ વાઘેલા. મિત્રો, જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા ધોરણ નવ અને ધોરણ અગિયાર માટેની જાહેરાત બહાર પડી ચૂકી છે. આજના વિડીયોમાં હું તમને જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા ધોરણ નવનું ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું તેની સંપૂર્ણ અને વિગતવાર માહિતી આ વિડીયોમાં આપીશ. સાથે સાથે ફોર્મ ભરવા સમયે તમને કયા કયા ડોક્યુમેન્ટ્સ એટલે કયા કયા પ્રમાણપત્રો જોઈએ તે પણ તમને સંપૂર્ણ માહિતી આપીશ. તો મિત્રો, આ વિડીયોને તમે છેલ્લે સુધી જોજો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી મળી જાય. ચાલો મિત્રો, તો આપણે શરૂઆત કરીશું વિડીયોની. તો સૌથી પહેલાં મિત્રો, જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા માટે ફોર્મ ભરવા માટે, ઓનલાઈન ફોર્મ ભરવા માટે જે પ્રમાણપત્રો જોઈએ એ પ્રમાણપત્રોમાં સૌથી પહેલું પ્રમાણપત્ર વિદ્યાર્થીનો પાસપોર્ટ સાઇઝનો ફોટો રાખવાનો રહેશે, બરાબર? વિદ્યાર્થીનો પાસપોર્ટ સાઇઝનો ફોટો સાથે રાખવાનો. બીજું, વિદ્યાર્થીની સહી ફોટો પાડીને રાખી દેવાની, વિદ્યાર્થીની સહી ફોટો પાડીને રાખી દેવાની. ત્રીજું છે વિદ્યાર્થીના વાલીની સહીનો ફોટો, વિદ્યાર્થીના વાલીના સહીનો ફોટો પાડીને સાથે રાખી દેવાનો. આ ત્રણ પ્રમાણપત્રો જ્યારે તમે ફોર્મ ભરશો ત્યારે તમારે સાથે રાખવાના રહેશે, કારણ કે ઓનલાઈન ફોર્મ ભરતી વખતે તમારે અપલોડ કરવાના રહેશે. ચાલો મિત્રો, આપણે જાણીશું કે ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું તેની વિગતવાર માહિતી હું તમને આગળ આપીશ, તો આ વિડીયોને છેલ્લે સુધી જોજો. ચાલો મિત્રો, જાણીએ ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું. ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે જઈશું ગૂગલ ઉપર. તો ગૂગલ ઉપર હું ક્લિક કરીશ. તો ગૂગલ ઉપર ક્લિક કર્યા બાદ આવી રીતે પેજ ખુલશે ગૂગલનું. તો સૌથી પહેલાં આપ સૌ જાણો છો, જે નોટિફિકેશન આવી છે એની અંદર જે વેબસાઇટ આપેલી છે W W dot Navodaya government dot in, એ આપ એના ઉપર તમે ડાયરેક્ટલી સર્ચ કરીને જશો એટલે પેજ ખુલશે. અથવા સીબીએસસી આઈટીએમએસ હું અહીંયા અહીંયા ડાયરેક્ટલી નાખીશ. સીબીએસસી મારી પાસે અત્યારે લિંક છે જે હું ડાયરેક્ટલી શોર્ટકટમાં જાઉં છું, H T F H double T T P S slash C B S E I T M S N I C dot in, બરાબર? તો હું આના ઉપર ક્લિક કરીશ એટલે તરત જ આ ફોર્મ ખુલશે. લોડિંગ થાય છે પેજ. તો આવી રીતે મિત્રો તમે જોઈ શકો છો કે પેજ ખુલી જશે કમ્પ્યુટરમાં અથવા લેપટોપમાં તમે, હું મોબાઈલ ઉપર ભરું છું. Online application for the selection to class nine, બરાબર, ફોર થ્રુ લેટરલ એન્ટ્રી, તો આવી રીતે લખેલું આવશે. ત્યારબાદ આપણે નીચે જઈશું. નીચે select the state of class eight of study, એટલે જ્યાં બાળક આઠમી ધોરણ ભણે છે તેનો રાજ્ય રાજ્ય આપણે સિલેક્ટ કરવાનું છે. તો અહીંયા હું ગુજરાત લખીશ. હવે ત્યારબાદ select the district of class eight study, જ્યાં બાળક ભણે છે, બરાબર? Select the district of class, બરાબર? તો અહીંયા અહીંયા જે જિલ્લામાં બાળક ભણે છે ત્યાં, તો અહીંયા હું લખીશ કચ્છ, બરાબર? ત્યારબાદ select the district of residence, એટલે મિત્રો જે પણ જ્યાં ભણે છે ત્યાં રેસિડન્સ ત્યાં જ હોવું જોઈએ, એટલે અહીંયા પણ કચ્છ જ તમારે નાખવાનું. જે જિલ્લામાં રહેતા હો તે જ જિલ્લામાં તમારું ક્લાસ આઠમું, ધોરણ આઠ અને રેસિડન્સ એટલે રહેઠાણ બંને એક જ જિલ્લામાં હોવું જોઈએ. જો અહીંયા લખેલું છે district of the class eight study and residence should be the same. ત્યારબાદ નેમ ઓફ the candidate, અહીંયા એટલે ઉમેદવારોનું નામ લખવાનું. ત્યારબાદ નીચે આવશે mobile number, mobile number enter કરવાના. આ ત્યારબાદ છે નીચે date of birth. Date of બર્થમાં જો અહીંયા મિત્રો લાલ ફૂદડી મારેલી છે, એટલે આના ઉપર તમે ક્લિક કરશો, આ જે બાજુમાં દેખાય છે ત્યાં ક્લિક કરશો એટલે ત્યાં તમારી જન્મ તારીખનું કેલેન્ડર આખું આવી જશે. એટલે કેલેન્ડર ઉપર તમે તમારો જન્મ તારીખ સિલેક્ટ કરીને તમે એન્ટર કરી શકશો. મેન્યુઅલી તમે એન્ટર કરશો તો નહીં થાય, આના ઉપર ક્લિક કરવાનું રહેશે, બરાબર? ત્યારબાદ છે ઈમેલ આઈડી, એ ઓપ્શનલ છે, વૈકલ્પિક છે. જો તમારી પાસે ન હોય તો તમે ન લખશો, નહીં લખો તો ચાલશે. મધર નેમ, મધર એટલે મમ્મીનું નામ, આ ફરજિયાત છે. જો જ્યાં લાલ ફૂદડી આપેલી છે એ ફરજિયાત છે, બરાબર? પછી છે ફાધર્સ નેમ એટલે પિતાનું નામ, એ પણ ફરજિયાત તમારે રાખવાનું રહેશે, એન્ટર કરવાનું રહેશે, લખવાનું રહેશે. નેશનાલિટી ઓફ the candidate એટલે રાષ્ટ્રીયતા, ભારત ઇન્ડિયન ઓલરેડી લખેલી છે. આઈડેન્ટિફિકેશન માર્ક, ચિહ્ન, તમારો કોઈ પણ આઈડેન્ટિફિકેશન માર્ક હોય, જેવી રીતે કટ માર્ક છે ક્યાંક જમણા ફેસ ઉપર એટલે મોઢા ઉપર, મતલબ તમારા જે ચહેરો છે ત્યાં, કે હાથમાં કે ક્યાંક વાગ્યાનું નિશાન, તલનું નિશાન કે કાંઈ પણ હોય તો એ તમે અહીંયા લખી શકો. પછી જેન્ડર, જેન્ડર તમારે સિલેક્ટ કરવાનું, મેલ, ફિમેલ કે ટ્રાન્સજેન્ડર જે આવતું હોય એ. ચાલો હું અહીંયા મેલ લખું છું. પછી સિલેક્ટ કેટેગરી એટલે જનરલ, એસસી, એસટી કે ઓબીસી જે હોય. ચલો અહીંયા હું જનરલ લખું છું. પછી પ્રેઝન્ટ પોસ્ટલ એડ્રેસ એટલે ફરજિયાત તમારે જે વર્તમાન તમારો જે એડ્રેસ છે, સરનામું, એ લખવાનું. પિન પિનકોડ નંબર નાખવાના. એસટીડી કોડ એ વિક મતલબ ઓપ્શનલમાં છે. જો તમારી પાસે અત્યારે ન હોય, તમે ઘર ઘરે તમારો ટેલિફોન, હા ફોન, મોબાઈલ ફોન નહીં, ટેલિફોન એ ન હોય તો તમે જરૂર નથી, આ વિકલ્પ વૈકલ્પિક છે, બરાબર ને? ઓપ્શનલ છે આ બંને, એસટીડી કોડ અને ટેલિફોન. ત્યારબાદ ડિસેબિલિટી if એની, એટલે આ દિવ્યાંગ બાળકો માટે છે, જેને લાગુ પડતું હોય એમને આ ભરવાનું, બરાબર? પર્સન્ટેજ ઓફ ડિસેબિલિટી એટલે કેટલી છે. જો અહીંયા તમે યસ કરશો ને તો અહીંયા તમારું બધું બતાવશે કે કેટલી દિવ્યાંગતા છે તમારી, બરાબર? પછી રિલિજન, ધર્મ જે હોય, માની લો કે હિન્દુઇઝમ છે તો હિન્દુઇઝમ, હું અહીંયા હિન્દુઇઝમ ભરું છું. પછી એન્યુઅલ ઇન્કમ ઓફ પેરેન્ટ્સ એટલે વાલીની વાર્ષિક આવક અહીંયા એન્ટર કરવાની રહેશે, બરાબર છે? ત્યારબાદ આપણે જઈશું નીચે ક્લાસ એઇટ ડિટેલ, એટલે જે બાળક ધોરણ આઠમાં અત્યારે વર્તમાનમાં ભણે છે ત્યાં એનું આપણે બધું જે શાળાની ડિટેલ નાખવાની રહેશે. જો આપણે નેમ ઓફ the state અને નેમ ઓફ the district પહેલાં ભર્યા એટલે આવી ગયા. પછી શાળાનું નામ અહીંયા એન્ટર કરવાનું રહેશે. પછી માન્યતા પ્રાપ્ત છે, રેકગ્નાઇઝ છે, હા રેકગ્નાઇઝ છે એટલે સરકારી છે કે પ્રાઇવેટ કોઈ પણ હોય પણ સરકારી માન્યતા હોવી જોઈએ, બરાબર? રેકગ્નાઇઝમાં. પછી સ્કૂલ લોકેશન, આ તમારે રૂરલ કે અર્બન, જે શાળા માની લો કે તમે ગામમાં રહો છો પણ તમારી જો શાળા શહેરમાં છે તો અહીંયા અર્બનમાં નાખવાનું. તમે ગામ તમે શહેરમાં રહો છો પણ તમારી શાળા જો ગામડામાં છે તો રૂરલમાં નાખવાનું, બરાબર? તો એવી રીતે તમારે ક્લિક કરવાનું રહેશે. પછી medium through which candidate is studying in class eight. હવે જે બાળક જે માધ્યમમાં, ગુજરાતી, હિન્દી કે અંગ્રેજી માધ્યમમાં, તો અહીંયા તમારે ત્રણ વિકલ્પ આવી જશે, ઇંગ્લિશ, હિન્દી કે અધર. તો બરાબર ઇંગ્લિશ, ચલો માની લો કે મીડિયમ કઈ છે, હું ઇંગ્લિશ મીડિયમમાં ભણું છું તો ઇંગ્લિશ, હિન્દી મીડિયમમાં ભણો છો તો હિન્દી મીડિયમ, માની લો કે ગુજરાતી મીડિયમમાં ભણો છો તો અધરમાં આવી જશે, બરાબર? તો આવી રીતે તમારે લખવાનું રહેશે. Month year of joining in class eight, એટલે તમે કયા વર્ષે માની લો કે આઠમા ધોરણમાં આવ્યા છો તો એપ્રિલ બે હજાર ચોવીસમાં. પછી expected month year of passing એટલે માર્ચ બે હજાર પચીસ, બરાબર? આ થઈ ગયું જે બાળકના ધોરણ આઠમાંની વિગત. હવે નીચે તમે જેવી રીતે જશો એટલે અંડરટેકિંગ બાય પેરેન્ટ્સ, આ બધું લખેલું આવે છે કે મેં બધી ખાતરીપૂર્વક બધી માહિતી સાચી ભરી છે. પછી નીચે અપલોડ કેન્ડિડેટ્સ ફોટો, અહીંયા બાળકનો ફોટો અપલોડ કરવાનો રહેશે, બરાબર? ત્યારબાદ અહીંયા જો અહીંયા ફોટો અપલોડ કરવાનો એટલે એ તમને ફાઇલમાં લઈ જશે, અહીંયા આવી રીતે ખુલશે. હું અત્યારે કરતો નથી પણ આવી રીતે ફોટો તરફ તમારે ગેલેરીમાં લઈ જશે. ત્યારબાદ નીચે અપલોડ કેન્ડિડેટ સિગ્નેચર, એટલે અહીંયા પણ કેન્ડિડેટની સિગ્નેચર તમારે અપલોડ કરવાની રહેશે. અહીંયા ચૂઝ the file, અહીંયા જેવી રીતે મેં આગળ ફોટોમાં ચૂઝ કર્યું એવી જ ને એવી રીતે અહીંયા સિગ્નેચર પણ તમારા ફોનમાં સેવ કરીને રાખવાની. પણ કેટલી હોવી જોઈએ? દસથી સો કેબી. ફોટો તમારો કેટલો હોવો જોઈએ? દસથી સો કેબી, પહેલેથી જ ક્રોપ કરીને રાખી દેવાનું. ત્યારબાદ છેલ્લે અપલોડ પેરેન્ટ સિગ્નેચર, અહીંયા વાલીની સિગ્નેચર અપલોડ કરવાની રહેશે, એ પણ તમારે દસથી સો કેબીની વચમાં. ત્યારબાદ આ જે છે એની ફાઇલ છે અહીંયા સિગ્નેચર વાલીની, બરાબર? વાલીની સહી સિગ્નેચર. છેલ્લે સેવ અને પ્રિવ્યૂ, જેવી રીતે તમે આવી રીતે સેવ કરશો એટલે તરત જ સેવ થઈ જશે, પ્રિવ્યૂ બતાવશે, કાંઈ પણ ભૂલ છે કે નથી એ તમારે ચેક કરી લેવાનું, બરાબર છે મિત્રો? તો આવી રીતે તમારે ફોર્મ ભરવાનું રહેશે. હું આશા રાખું કે તમને જે ફોર્મની માહિતી મેં આપી એ તમને સારી રીતે સમજાઈ ગઈ હશે. આ ફોર્મ ભરવાની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો તમે મારા વિડીયોની ડિસ્ક્રિપ્શનમાંથી આ ફોર્મ ભરવાની લિંકથી તમે તમારે ઘરે ફોર્મ ભરી શકશો અથવા કોઈ પણ સાયબર કાફેમાં જઈ ને તમે ફોર્મ ફિલઅપ કરી શકો. જો મિત્રો વિડીયો ગમ્યો હોય, માહિતી સારી લાગી હોય તો તમારા અન્ય મિત્રોને જરૂર શેર કરજો. મળીશું આવા જ વિડીયો સાથે અને આવી જ માહિતી સાથે નેક્સ્ટ વિડીયોમાં. અને હા મિત્રો, જતાં જતાં જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાને લગતી કોઈ પણ માહિતી તમારે જોઈતી હોય તો મારી ચેનલ ઉપર તમને સંપૂર્ણ માહિતી મળી રહેશે. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ, thank you.